અરે, આ પુસ્તક તો ખરેખર અદ્ભુત છે. મેં હમણાં જ તમારું પુસ્તક જોયું અને સીધું મારા દિલ પર વાગ્યું. તમારું પુસ્તક સાચે જ આ પહેલી વાર છે. હું તમને ઓળખું છું અને પહેલાં ક્યારે આટલી ઉત્તેજના અનુભવી નથી. સાચું કહું તો, તમે આ પુસ્તક લખવાનું કેમ નક્કી કર્યું? તમને પૂછી શકું છું? કારણ કે એ એકદમ સીધું નિશાન પર, જેમ કે બુલસાય.
મારે પણ એવું જ કંઈક કહેવું હતું, એકદમ સીધું, જેને વાંચનાર કોઈ પણ રીતે ટાળી ન શકે, કારણ કે જો પુસ્તક લાંબુ હોય, ખાસ ઊંડાણપૂર્વક ધ્યાનની માંગણી કરે છે અને તે વાચક પાસેથી ઘણો સમય પણ માંગી લે છે, તો વાચકને એને છોડી દેવાનું સસ્તું બહાનું મળી જાય છે. તો હું એવું જ કંઈક ઈચ્છતો હતો જે અનિવાર્ય બની જાય, એક એવું પુસ્તક જેને તમે નકારી ન શકો.
જાણો છો, મેં આજે સુધી ક્યારેય કોઈ લેખકની સહી લીધી નથી. તમે પહેલા છો જેમની સહી હું ખરેખર લઈ રહ્યો છું. આવું તો મેં ફિલ્મોમાં જ જોયું હતું, પણ કોઈ પુસ્તકે મને આટલો ઉત્તેજિત કર્યો નથી. સાચે જ તમે કંઈક અલગ છો. હું તમને કહું છું, એમ નથી કે હું સહેલાઈથી કોઈના વખાણ નથી કરતો.
ખૂબ ખૂબ આભાર.
આ પુસ્તક અને આ દિવસ ક્યારેય ભૂલીશ નહીં.
ખૂબ આનંદ થયો. ખૂબ આનંદ થયો.
Thank you, thank you.